બા, મૂંખે त ઘણી ખુશી આ મુંહિંજા બા, મૂંખે त हिसाब नथी સઘાં એતરી ખુશી આ.
આજે ઉમ્મીદ પૂરી થઈ.
થઈ થઈ ની મા ભારત કે અॻિયાं ઉઠે, મા આશાપુરા.
મારા માટે આ સર્વસ્વ છે. નથી મારા માતા, નથી મારા પિતા, મારા માટે બધું જ આ છે. માતા, પિતા, ભાઈ, બહેન જે સમજો એ મારા માટે આ છે.
આજે નાનીનો સપનો સાકાર થયો. મોટા લાયજાના પીન્ટુ ગઢવીના નાની ખુશીથી રડી પડ્યા. મુખ્યત્વે ચારણ ગઢવી વસ્તી ધરાવતા માંડવી તાલુકાના મોટા લાયજા ગામના પીન્ટુ રામ ગઢવી જેઓ આજે બિન હથિયારો પોલીસમાં ફોર્સમાં ભરતી થઈ ગામ તેમજ ગઢવી સમાજ અને ખાસ કરી નાનીમાનું સપનું સાકાર કર્યું છે. તેઓ કહી રહ્યા છે કે મારી માતાનું આજથી 5 વર્ષ અગાઉ અવસાન થઈ ગયું હતું, ત્યારથી મારી નાનીમાએ મને આ સ્થાને પહોંચાડવા દિવસ રાત મહેનત કરી છે. આજે મારી મા આ દુનિયામાં નથી, પરંતુ માતાના સ્વરૂપ મારી નાનીમા મારી સાથે છે. મારી નાનીમાએ મને મોટો કર્યો છે. આજે પીન્ટુ ગઢવીની નાનીમાએ રડતી આંખે સૌ ઉપસ્થિત અધિકારીનું આભાર માન્યું હતું. નાનીમા કહે છે કે પિન્ટુએ નાનપણમાં ગાયો દોહી છે, વાડીએ કામ કર્યું છે, દિવસ રાત મહેનત કરી છે, ત્યારે આજે પોતાના લક્ષ્યને પ્રાપ્ત કર્યું. આજે નાનીમા પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે ઉપસ્થિત હતા ત્યારે પોતાના દોહિત્રાને પોલીસમાં ભરતી થવા અને નિમણૂક પત્ર મળતું જોઈ ખુશીથી રડી પડ્યા હતા. વધુમાં નાનીમા રડતી આંખે કચ્છી ભાષામાં પોતાની ખુશી વ્યક્ત કરતા કહે છે કે
અॼु પુત્ર અॻિયાं આયો, कसौटी ॾिठे, બાંધકામ કે, ખેતરવાड़ी जो कमु के લાઈજે જાયું મા. અॼु નંઢો थीने વॾો મોટો થયો, એ ભણ્યો, અॼु ગાયું સંભાળે, અॼુ ખેતરવાड़ी जो कमु के, એ બાંધકામ કે, એ ગૈદરી કમ કે, અને તે પણ ही केतिरा ॾुख अची विया थो पे पंहिंजो सत न छॾे, इन सत में अॻियां आवियो। आंजी आशा पर मां सारो करे हाणे मुनो न को छा जधारिया कम मां करे जीत गिनी वताए लाइजे गंजे में। અॼુ ડોઈતરો आहे जी जी थीने આવ્યો લાઈજે, એ पंहिंजो ना कढे, એ पंहिंजो ना रोशन के, એ જનેતા કે વખાણે, એ કુખ વॾાए। મમ્મી પણ મરી વઈ તંહિંખાં 5 વરે थी विया અને એની મમ્મી જો એ સ્વભાવ इन जो हो, આઉં એનાથી त મૂંખે ઘણે દુઃખ લગે તો जी માં खे ख़बर ભઈ હાણે આઉં કી નથી.
પૂરું નામ પિન્ટુ કરશન ગઢવી, ગામ મોટા લાયજા. બાળપણથી જ મોટા લાયજા મારા નાનાણે નાનીના ઘરે મોટો થયો છું. ત્યારથી જ બાળપણ મારું આખું નાનાણે બાપનું ગામ ક્યારે મેં જોયેલું નથી. ત્યારથી જ મારા ભણવાનું, ફરવાનું, બાળપણ આખું બાળપણથી લઈને જવાની સુધી મારું અહીંયા જ વીત્યું છે અને આ સ્ટેજ ઉપર પહોંચ્યો છું. હમણાં આજે કોન્સ્ટેબલ છું, ભવિષ્યમાં આવી જ ને આવી રીતે કદાચ મહેનત કરીને હું આગળ પણ વધી શકું તો એ બધો તમામ શ્રેય આજ સુધી અહીંયા સુધી મને પહોંચાડવાનો શ્રેય તમામ મારા માતા તથા મારા નાની માને જાય છે. બીજો આના સિવાય મને કોઈ સપોર્ટ સિસ્ટમ નથી. સપોર્ટ સિસ્ટમમાં મારી હોય તો સિર્ફ અને સિર્ફ મારી નાનીમા અને મારી માતા છે. મારી માતા આજથી 5 વર્ષ પહેલાં ગુજરી ગયેલ.
દિવાળીની ભારતના દરેક નાગરિકોને શુભકામનાઓ. આવનારું નવું વર્ષ દરેક માટે સુખ, સમૃદ્ધિ, શક્તિ અને આરોગ્ય ક્ષેત્રે સારું નીવડે તેવી માં આશાપુરા પાસે પ્રાર્થના. શુભેચ્છક શ્રી ઓમ કન્સ્ટ્રક્શન, અંજાર, કચ્છ. ગૌ સેવાર્થે ભવ્ય સંતવાણી જાહેર આમંત્રણ. સ્વર્ગસ્થ શ્રી જયેશભાઈ જખુભાઈ આહિરની સ્મૃતિમાં આયોજિત. નિમંત્રક સમસ્ત ગુંદાલા ગ્રામજનો, તાલુકો મુન્દ્રા, કચ્છ. સુપ્રસિદ્ધ કલાકાર કીર્તિદાન ગઢવી, સુપ્રસિદ્ધ લોક સાહિત્યકાર શ્રી રાજભા ગઢવી. તારીખ 22/12/2023 શુક્રવાર, ગીતા જયંતિ, રાત્રે 9 કલાકે. સ્થળ ક્રિકેટ ગ્રાઉન્ડ, ગુંદાલા, તાલુકો મુન્દ્રા, કચ્છ.